રામ.
માં, હું મુસલમાન ધર્મનો એક દીકરો છું.
મુસલમાન.
મારું નામ સિપાહી ફિરોજભાઈ હાજીભાઈ નાગોરી છે. આપ સાક્ષાત જોગમાયા મારા ઘરે પધાર્યા અને 1961નો મારા ફાધરનો મહાકાળી માતાનો પથ્થર આજે મને સાક્ષાત હાથોહાથ આપ્યો. સાથે કે ત્રંબકે ગૌરી નમો નારાયણી કાલી મહાકાલી જોગણી અષ્ટગંધા વાહિની રીમ ક્લીમ વિચ્ચે મા મેલડી નમઃ, મા મેલડી નમઃ, મા મેલડી નમઃ. હે મા મેલડી.
પછી હું હાવ નાસ્તિક માણસ થઈ ગયો. મેં કોઈ દિવસ દીવો અગરબત્તી બધું બંધ કરી દીધું. પછી છેલ્લા એક વર્ષથી અહીંયા આવું છું, પાંચમા મહિનાથી, કે જ્યારે મારે પહેલી છોકરી થઈ ને ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું. મેં આજ સુધી મારા મમ્મીને કે મારા પપ્પાને પણ નથી કીધું. આજે હું ખુલ્લામાં કહું છું કે મારી વાઈફને એવું કીધું હતું કે તને દીકરો કોઈ જાત કોઈ વાતે કોઈ ચાન્સ જ નથી, દીકરીઓ ખરી પણ કે કોઈ કોથળીમાં કોઈ પ્રોબ્લેમ છે તો કે તમારે દીકરાની આશા છોડી દેવાની.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી ખુખાર મેલડીને મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, ખુખાર મેલડીને મોતીડે વધાવો. હે મારા બારેજા સોલંકીની પેઢીમાં, એ બારેજા ગામમાં હોરા હોનાની ઈટો એ પડા.
આ દુઃખ મટી જાય, દુઃખ મટી જાય. એટલે તો કંઈક ને સપનામાં કહી જઉં છું. આ રવિવાર આવ્યો, આ અઠવાડિયામાં કેટલા સપનામાં આવી જોઈ લે સન કેટલા છે જોજો. માઇક આલજો, શું શું કીધું જેને ખાલી દર્શન નહીં કંઈક કીધું હોય એવા ના આલજો માઇક. ઊભા ના થતા હોભરજો ધોનથી. કંઈક સપનામાં મેં કીધું હોય કે દીકરા આની આમ વાત છે, જા તારું ભલું થશે, તારું આ થશે, તારી આ માતા છે, એવું સપનું આવ્યું હોય ને એવા ખાલી ઊભા થઈને કહો, એટલે બીજાના અનુભવ થાય કે માતાજી કેટલાના સપના આવીને સત્ય વાતો મોડે છે. આ શું ખોટું? રામ.
માં, હું મુસલમાન ધર્મનો એક દીકરો છું.
મુસલમાન.
મારું નામ સિપાહી ફિરોજભાઈ હાજીભાઈ નાગોરી છે. આપ સાક્ષાત જોગમાયા મારા ઘરે પધાર્યા અને 1961નો મારા ફાધરનો મહાકાળી માતાનો પથ્થર આજે મને સાક્ષાત હાથોહાથ આપ્યો. માં, તારો લાખ લાખ આભાર છે. અને મારી 84ની ગાદીનો ઇતિહાસ તુને બતાવ્યો. હે ભગવતી, તુને એમ કીધું છે કે જ્યારે મારા સાહિત્ય પર તારો નંબર આવશે તો મોમેડરના સમાજમાં તારો એક નંબરનો પત્તું હું લાવીશ. હે ભગવતી, તારો આભાર, આભાર માં મેલડી, તારો આભાર. મા કાળી માના રામ રામ.
<laughs>
હું મુસલમાન છું.
આ વાપરજો.
મંગલમ સાધિકે ત્રંબકે ગૌરી નમો નારાયણી કાલી મહાકાલી જોગણી અષ્ટગંધા તુ વાહિની ક્રીમ ક્રીમ વિચ્ચે વિચ્ચે મા મેલડી નમઃ, મા મેલડી નમઃ, મા મેલડી નમઃ. હે મા ભેડિયાવાળી, હે મા ભવાની, તુને નિરાધારનો આધાર બની 1961નો મારો ઇતિહાસ બતાવ્યો. એ ભવાની મારા પૂર્વજોનો મા વરુણીની ભક્તિ કરતા હતા અને મેં મારા ઘરના અંદર 31 જોતો ને 31 મંદિરના ફોટા પાડ્યા, પણ મને કંઈ ખબર ન પડતી હતી. દિવસે દિવસે વિગવળ આવતા હતા, પણ તારા સાનિધ્યમાં આવ્યા પછી સાક્ષાત મા ભવાની તુને મારા ઘરે આવી અને એ પથ્થર મને આપ્યો છે અને એમ કીધું છે કે જ્યારે તારો નંબર આવશે એ દિવસે હું તારો ઇતિહાસ કહીશ. એ પથ્થર આજે લઈને તારી ગાદીએ પધાર્યો છું.
મા મા
ભલે રામ.
હે માં જોગમાયા, મારી ભવાની ગઈ રાત્રે શુક્રવારની રાત્રે માં ભવાની મેલડી સાક્ષાત સિદ્ધપુર તાલુકાના વેળાવાસ ગામ દોતીવાડાની ખીણે પધારી અને મારા માથા ઉપર હાથ મૂકી અને કીધું, હે દીકરા, તું મારા સાનિધ્યમાં આવે છે, પણ તારા પૂર્વજોની બહુ મોટી ગાદી છે, જા તારા ઘરે જજે. તારા પાટણ જિલ્લાનું એક ઉમરું ગામ છે, ગામમાં જઈશ અને એક ધોળા લુગડાના અંદર એક પેટી છે, પેટીના અંદર એક પટારો, પટારાના અંદર એક ડબ્બી છે, ડબ્બીના અંદર એક પથ્થર છે, પથ્થર લઈ મારા સાહિત્યમાં પધારજે. અત્યારે હું પધાર્યો છું.
હતા માતાજી કેવા સ્વરૂપમાં હતા?
માં સાક્ષાત જોગમાયા આપણા માં બેઠા એ સાક્ષાત માતાજી એ સપનામાં એ સ્વરૂપમાં આવી અને મને ખોળે લીધો છે. ભાઈ માનો તો માં ભવાની, આમાં ભેડિયાવાળી માં હર્ષિતાનો અવતાર મહાકાળી જોગમાયા, માના પગ પકડી લેજો, મારું ભલું થયું સૌનું ભલું થઈ જશે. આવો મારા મુસલમાનના દીકરાનું તમને આદેશ છે. બોલો રામ રામ માળી, બોલો રામ રામ માળી, બોલો રામ રામ માળી, બોલો મા બહુચરની જય, બોલો મા બહુચરની જય, બોલો મા બહુચરની જય, બોલો મા મેલડીની જય, બોલો મહાકાળીની જય. હે મારા પૂર્વજનો, આ ભવાની એક મુસલમાનના દીકરાનું બેડું પકડી શકે છે તો આપ તો એમના દીકરાઓ છો. સાક્ષાત મા ભવાની મારું બાળું પકડ્યું છે તો આપનું પણ પકડશે. મા ભવાની, મને તારા ખૂબ ખૂબ પ્રણામ છે માં, ખૂબ ખૂબ આભાર માં તારો.
એને ખૂબ ભાવ હતો સ્ટેજ ઉપર ચારે મારો નંબર આવશે. એને બોલાવડાવવા માટે તો સ્પેશિયલ મેં કીધું કે સપનામાં જેને આવી હોય ને એ બોલજો, અને લઈને આવી.
ભાઈ, હું મારા સાનિધ્યમાં ઘણા ટાઈમથી આવું છું, કેટલા કિલોમીટરથી આવું છું. આજ સુધી માં ભવાનીને એમ નથી કીધું માં મારો નંબર લાવજે, પણ માં સાક્ષાત જાણે છે જે માગશે નહીં ને એને આપી દે છે, અને જે હઠ કરે છે ને એની પરીક્ષા કરશે. આવું મારા મુસલમાન ધર્મના દીકરાનું કહેવું છે.
બરોબર. ક્યાંથી આવો છો તમે?
શેઠ સિદ્ધપુર તાલુકાનું ઉમરુ ગામ છે અને હાલ છે દોટીવાડા મંડાર જિલ્લામાં રહું છું. ત્યાં ફોર્મ હાઉસ છે અને મારા પ્રતાપે મારા બોરના 62 62 ફુવારા હાલ પાણીમાં પૂર છે.
ભલે રામ. અને તમારા વડવાએ જો દેવી શક્તિની પૂજા પાઠ કરીએ છે તો તમારી ક્યાંક ને ક્યાંક વાતે કુળદેવી હોવી જોઈએ, અને એ કુળદેવી તારી મહાકાળી માતા, હું માતા આવું બોલું છું. તમારા એ વડવાઓની મહાકાળી માતા આજ મારા સાનિધ્યમ લઈને આવી અને આટલી બધી હાથ આઠ આઠ પેઢી પછી તમારી માં જો આવી જાગૃત કરી અને હોકાટા કરીને બોલતી હોય ને, તો કદાચ મહાકાળી એવું કહે છે કે આટલા વર્ષો પછી મારા દીકરાનો ભેટો કરી આલ્યો. એટલે આ વાત એ સાબિત થાય, તમે માતાને છોડી દેશો પણ માતાજી ચારે એની વસ્તીને નહીં છોડતી, નહીં છોડતી, નહીં છોડતી.
જય ભાઈ.
ભલે રામ, ખૂબ આશીર્વાદ. આજ હોળીના દાડે એવા આશીર્વાદ આલું છું.
હા માં.
તારા મનના વાર્તા પૂરા થાય, તારી મનની મનોકામના પૂરી થાય.
જરૂર માં. જરૂર માં.
તને કોઈ ઘરની આશા, કોઈ પરિવારની કોઈ માગણી નહીં, પણ તારા તારો અસલ ભક્તિ ભાવ જોઈએ છે, તારા પોતાની માનો પ્રેમ જોઈએ છે.
ના માં. માં મારે કઈ માં મારે ધન દોલત નહીં જોઈતી, કુટુંબ કબીલો નહીં જોતી. માં મારે ભવાની પીડિયાવાળી. આજે મારા 52 ઘરોના અંદર પણ હાલ હું તિલક કરું છું. ચૈતર સુદ માનું નિવેદ ઘડિયા કરતા કરતો આવું છું. માં તું જ જોઈએ છે, મને લક્ષ્મી નહીં જોઈતી. તું હશે તો મારે લક્ષ્મી છે, મારી ભવાની, તું મારી લક્ષ્મી છે.
ભલે રામ.
હા માં.
માં ફૂલ ફૂલની પકડી આજે તમન્ના કરી હતી અને હું અર્પણ કરું છું.
રામ. એટલે આ હું બોલાવું ને ક્યાંથી
માં ગરીબના 501 રૂપિયા એક
501 ચો વાપરવા જઈશું કે?
એ માં મનથી આપું છું, ખાલી મંદિરે મૂકું છું. માં તું કઈ મંજૂર કરજે.
આ ગરીબ નો ભાવ છે. જો
સાચું માં.
મારા પૈસાથી કોઈ લેવા દેવા નહીં, પણ આવા ભાવથી છે ને હું માતાએ મજબૂર થઉં છું. કોઈ વાંધો નહીં. રામ રામ.
ભરતભાઈ, હું ભગવાનપર ગામ, લીંબડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
ક્યાંથી આવવાનું? બરોબર. શું માનતા રાખી હતી?
મેં માનતા રાખી હતી, મારી વાઈફને 2 વાર છોકરી અને 2 વાર કસુવાવડ થઈ હતી અને છેલ્લા 4 વર્ષથી મારા દીકરાની માનતા હતી, ઘણી જગ્યાએ માનતા રાખી, બહુ બધું રાખ્યું. પછી હું હાવ નાસ્તિક માણસ થઈ ગયો. મેં કોઈ દિવસ દીવો અગરબત્તી બધું બંધ કરી દીધું. પછી છેલ્લા 1 વર્ષથી અહીંયા આવું છું, 5મા મહિનાથી. ત્યારથી હું ખુખાર મેલડી માને બહુ બહુ જ માનું છું. લગભગ 30 રવિવાર ભર્યા છે મેં. અને આજે ચાલતા જે માનતા હતી એ પૂરી કરી અને ચાલતા આવ્યો અને મારા મમ્મીની બધા સાધનમાં આવ્યો અને હું ચાલતા મારી માનતા પૂરી કરી અને દીકરાનું નામકરણ કરાવવા આવ્યો છું. અને ખુખાર મેલડી માએ દયા રાખી અને દીકરાનો મસ્ત ક્યુટ એવો દીકરો આપ્યો છે, જેવો જોઈતો હતો એવો જ.
બરોબર.
હા, અને નોર્મલ ડિલિવરી કોઈ જ જાતની નહીં. અને જ્યારે બીજી એક વાત એ કે જ્યારે મારે પહેલી છોકરી થઈ ને ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું, મેં આજ સુધી મારા મમ્મીને કે મારા પપ્પાને પણ નથી કીધું, આજે હું ખુલ્લામાં કહું છું કે મારી વાઈફને એવું કીધું હતું કે તને દીકરો કોઈ વાતે કોઈ ચાન્સ જ નથી, દીકરીઓ ખરી પણ કે કોઈ કોથળીમાં કોઈ પ્રોબ્લેમ છે તો કે તમારે દીકરાની આશા છોડી દેવાની.
બરોબર.
પછી હું હાવ માણસ હાવ પેલો માતાજીને માનતો બંધ થઈ ગયો. પછી ખુખાર મેલડીમાં બાધા રાખી માનવાનું ચાલુ કર્યું, ત્યારથી પછી આશા એક જાગી ગઈ અને એનો વિશ્વાસ શ્રદ્ધા એવો લાગી ગયો તો આજે માતાજીએ પારણું બંધાઈ દીધું અને આજ માનતા પૂરી કરવા આવ્યો છું.
દીકરો. બરોબર. એટલે બે દીકરી પર દીકરો આપ્યો માતાજીએ.
બે દીકરી, બે એક પછી એના પછી કસુવાવડ ને એના પછી એક દીકરી ને પાછી એક કસુવાવડ અને પછી દીકરો, એ પછી દીકરો આપ્યો.
બરોબર. બરોબર. એ પછી દીકરો આપ્યો. બરોબર. એટલે પહેલાં તમે દીકરા માટે કેટલા ભુવાઓ, કેટલા મંદિરો ફર્યા?
ભુવા તો હું તો પહેલાંથી માનતો જ નહોતો, પણ મંદિરો બાધાઓ બહુ રાખેલી, બહુ ઘણી બધી રાખેલી,
ઘણી બધી બાત, પણ તોય ક્યાંયથી
ક્યાંયથી જ નહીં, ક્યાંય જ નહીં, ક્યાંય પાણી પધરા પેલું પાણી મંત્રીને આપે, દોરો આપે, બહુ બધું ઘણું બધું કર્યું. વિભૂતિ મુસલમાનના દરગાહ સુધી જઈ આવ્યો, દરગાહ સુધી જઈ આવ્યો હું, ક્યાંયથી મારે નિકાલ નહીં આવ્યો.
દરગાહ સુધી જઈએ પણ તો ક્યાંયથી તમને? બરોબર.
અને મા ખુખાર મેલડી મા પાસેથી
ડૉક્ટરે જાતે શું કીધું હતું તમને?
ડૉક્ટરે એવું કીધું હતું, આજથી 3 વર્ષ 3.5 વર્ષ જેવું થયું કે તમારે દીકરાની કોઈ જાતની આશા નહીં રાખવાની, શક્યતા જ નથી.
શક્યતા જ નથી દીકરો થવાની.
તમારે જે વાઈફની જે કોથળી છે એ એક સાઈડમાં ડેમેજ છે, કદાચ હજુ છોકરીનો ચાન્સ વધારે, પણ કે દીકરાને કોઈ જ આશા નહીં રાખવાની.
બરોબર. તોય બી તમે માનતા રાખી ખૂંખાર મેલડીમાંની, તો તમારે બે દીકરી, એની ઉપર બે કસુવાવડ અને એની ઉપર દીકરો આપ્યો માતાજીએ.
હા, ખુખાર મેલડીમાંની માનતી રાખી, બે કસુવાવડ અને એના ઉપર દીકરો આપ્યો.
બરોબર.
અને માનતામાં મેં એવું રાખેલું, 2 કિલો પેંડા ચાલતો આવીશ અને 2 જોડી કપડાં લાવ્યો છું, એક માતાજી માટે ઘડિયાળ લાવ્યો છું અને એક બેલ્ટ પટ્ટો લાવ્યો છું.
બરોબર. તો કઈ જગ્યાએથી ચાલતા આવ્યા તમે?
બસ. હું ભગવાનપર ગામ, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, 110 કિલોમીટર જેવું થાય.
કેટલા કિલોમીટર? 110 કિલોમીટર. એટલે ચાલીને આવ્યા તમે માનતા પૂરી કરવા.
હા, ચાલીને આવ્યો માનતા પૂરી કરવા માટે.
બરોબર.
ભલે રામ.
મારે એક કહેવાનું હતું, મારી સાથે બીજા 3 જણ હતા મારો સાથ આપનાર, એમને જો દર્શનનો લાભ મળે તો ઘણી બધી ચાહના છે મારી.
કોઈ વાંધો નહીં, એ કરાવી દે છે, જે ચાલતા આવે છે એમના દર્શન કરાવી દે છે, કોઈ વાંધો કરાવી દેજો.
ચાલતા હો. બરોબર.
હો, તને એવો 100% વિશ્વાસ કે મેં જ આલ્યું,
રામ.
તમને એવો વિશ્વાસ?
હા માં, મને તમારા ઉપર જ વિશ્વાસ, કારણ કે આજ સુધી તો મેં કેટલાય બહુચરમાં, ગોગા મહારાજ, ગણપતિ બાપા, હનુમાનજી, શંકર ભગવાન, કૃષ્ણ ભગવાન, કોઈને બાકી જ નહીં મેલ્યા બાધામાં તો.
ભલે તો એ તે મારી બાધા નહીં રાખી, ખાલી પ્રાર્થના જ કરી હતી.
બરોબર.
હા, માનતા જ તે. હજુ બાધા તો પછી હવે 17 રવિવાર ભરવાની, જ્યારે દીકરો આપે ત્યારે ચાલી, અને માનતા તો આ 30 રવિવાર ભર્યા, એક રવિવાર મારે માનતાનો નતો માં.
બરોબર. ખાલી પ્રાર્થના જ કરી હતી તમે, મનથી પ્રાર્થના જ કરી હતી.
પ્રાર્થના જ હતી, પ્રાર્થના મનથી.
અને જ્યારથી પહેલા રવિવાર સાનિધ્યમાં પગ મેલ્યો ત્યારથી તને એવો વિશ્વાસ બંધાઈ ગયો, હાલશે તો આજ હાલશે, બીજું કોઈ નહીં હાલ.
બરોબર.
કોઈ નહીં હાલે. સાચી વાત માં.
એ વિશ્વાસનું પ્રમાણ રાખ્યું.
હા માં,
ડોક્ટરે એવું કહેતા કે હવે નહીં થાય,
નહીં થાય, ડોક્ટરે ના જ પાડી હતી.
તો અશક્યનું શક્ય બનાવ્યું.
શક્ય થયું માં.
એ જ હું રોમ વારી મેલડીશ.
હા માં, રામ રામ.
રામ રામ. તારા દીકરાનું નામ પાડવાનું,
હા માં, તમારે જ પાડવાનું.
કોઈ વાંધો નહીં.
માં, મેં આની બાધા રાખી હતી કે હું દંડવત કરતા આવીશ, મારા છોકરાને દીકરો આપે તો હું દંડવત કરતા કરતા આવી માં
બરોબર. ક્યાંથી દંડવત કરતા કરતા આયા?
રોડેથી સાનિધ્યા બહારથી.
સાનિધ્યની બહાર ગેટેથી. બરોબર.
બહારથી દંડવત પ્રણામ કરીને અહીં આવી,
હા, એને બાધા, પણ મારે દંડવતની મારી બાધા હતી.
કોઈ વાંધો નહીં,
અને માને નામ પડાવવાનું મા પાસે.
કોઈ વાંધો નહીં.
અમે સઠી કરી ત્યાં બહુ ધૂમધામ કર્યું, પણ એમ નામ ન પાડ્યું. મારા મા પાસે નામ પડાવવાનું, છોકરાને કીધું આ ન પાડવાનું મારે.
<laughs> તમે તમારા મનથી એવું નક્કી કર્યું કે માતાજીએ દીકરો આલ્યો છે તો માતાજી જ નામ પાડશે,
હા હા, માતાજી નામ પાડે, જે માં નામ પાડે એ અમારે શક્યતા, એ તમારે નામ રાખવાનું માં.
કોઈ વાંધો નહીં. હા તો એનું
અને આ બાધા પૂરી ભૂલ ચૂક માં માફ કરજો, કઈ કદાચ રહી જાય તો.
અને એમને અમારા ઘરનું જીરું પાક્યું હતું ને તો 5 કિલો જીરું એમને માનતા રાખી હતી, 5 કિલો જીરું ચડાવવાનું.
ભલે, કોઈ વાંધો નહીં.
એ તો મેં કીધું ઓલું ન આવે.
એનું નામ પાડવું,
હા માં,
હા.
એનું નામ ચિંતન,
ચિંતન. રામ રામ મળે, રામ મળે,
જે 24 કલાક મારું ચિંતન કર્યા કરશે.
મામા
રામ મળે, રામ ભલે, રામ રામ.
આશીર્વાદ. રામ રામ
રામ મળી રામ બોલ, બોલ.
રામ
રામ માળી રામ, જોરથી બોલ.
રામ માડી રામ.
રામ રામ.
પરમાર સુરેશભાઈ ભીખાભાઈ, દેવાણ, બોરસદ તાલુકો.
ક્યાંથી આવવાનું?
આ મારી દીકરી છે. નોર્મલ ડિલિવરીની મેં માનતા બાધા રાખી હતી, તો હું ખેતરમાં ગયો હતો, તો મેં માતાજી મને રૂબરૂમાં એ કીધું કે તું જા ખેતરમાંથી. તો મારે એક બાજુ ખેતરનું કામ ચાલતું હતું, ત્યાં આગળ પછી એકદમ છોકરીને ઘરે આમ દુખાવો ઉપડ્યો, એટલે ફરી હું ખેતરમાં હતો અને મારે એક બાજુ ડાંગરો પાણી ચાલુ હતી.
બરોબર.
તો ત્યાંથી પછી મને એકદમ ફોન આવ્યો ઘરેથી કે છોકરીને આવું એકદમ દુખાવો ઉપડ્યો છે, તો તમે તાત્કાલિક દવાખાને આવી જાઓ.
પછી?
પછી બધા દવાખાને લઈ ગયા. તો મેં ખેતરમાંથી પછી માને યાદ કરી અને પછી નીકળ્યો કે માતા મને પ્રમાણ આપજો. તો નોર્મલ ડિલિવરી મેં માની હતી અને મને પ્રમાણ માગ્યા, તો મને રસ્તામાં જતા જતા 3 વાર પ્રમાણ આપ્યા.
બરોબર.
હા, પહેલું પ્રમાણ meldi_maa લખેલું રિક્ષામાં 2 વાર, એક વાર દેખાયું, ફરી બોરસદ જતો આગળ એક વાર દેખાયું, ફરી છેક નજીક દવાખાને આગળ ફાટક આવે છે ત્યાં મેં રામ ભગવાનનું પેલું જે અયોધ્યાનું પેલી હતું આપણે રામ ભગવાનનું, તો મેં ધજા લીધી બે રામની અને હનુમાનજીની, અને પછી છેક આગળ જતો મેં રામનું નામ લખેલું જોયું અને પછી દવાખાને ગયો.
બરોબર. બરોબર.
અને ત્યાર પછી ઘણી રાહ જોઈ. ત્યાર પછી 4 વાગે અમારા બેબીને દવાખાનામાં, 4 વાગ્યા પહેલાં મતલબ કે, તો અંદર દવાખાનામાં લઈ ગયા.
રામ માળી રામ. મારા બેબીને નોર્મલ ડિલિવરી થાય એ રીતે મેં માનતા રાખી હતી માં.
બરોબર.
તો માતાજી એક નર્સના રૂપમાં આવીને કમ્પ્લેટ 4:25 આવે અને મને કીધું કે દીકરી ચિંતા ના કરીશ, તારી દીકરીને સારી રીતે ડિલિવરી થઈ જશે. પછી ક્યાં ગતાર્યા કંઈ ખબર જ ના પડી માં. અને માં હું એક સેવાનું જ કામ કરું છું, હું આશા વર્કરમાં નોકરી કરું છું અને બધી બધી રીતે આ લાભ લાવું છું બધી દીકરીઓનો. પણ જ્યારે મારી દીકરીનું આવ્યું ત્યારે મારે સહન ના થયું માં. અને મેં માતાને અરજ કરી કે માં તું આગળ થા અને મારી દીકરીને આ રીતે તું નોર્મલ ડિલિવરી થાય એવું કરજે માં.
બરોબર.
અને માં અમે અરગથી માને ને શ્રીફળને નારિયેળ ચુંદડી અમે બાધા કરી દીધી. પણ માં મારે મારા હસબન્ડનું એવું હતું કે મારે માતાજીને એક ઢોલ અર્પણ કરવું છે માં. તો અમે માં ખુશીથી એક ઢોલ લાવ્યા છે માં.
બરોબર.
મારી દીકરીને દીકરો આવ્યો છે, પણ અમે અરગથી એનું નામ ઓમ પાડ્યું છે અને એના પપ્પાએ અનિરુદ્ધ પાડ્યું છે માં.
ઢોલ વગાડ્યા વગર તો નહીં ખબર પડે.
મારી વગાડતા જ નહીં આવડતું.
ભલે ભલે.
રામ માળી રામ.
પેલા છે ને ઢોલ જ આવતા દેશી, ટન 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 ટન. માતા લઈ જવાની હોય ને ચોક લાવા કરવાની હોય તો ઢોલ જ હોય, લગનમાં ઢોલ હોય.
એના
અત્યારે ડીજે ને ફીજે આવ્યું બધું.
સાચું.
એટલે મને તો આના તાલ બહુ પેઢીઓ સુધી ખબર હોય, એટલે મને વાલું લાગે.
સાચું.
રામ રામ.
રામ રામ.
રામ.